નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં ડભોઈનું સડસઠ પોઈન્ટ બોતેર ટકા પરિણામ આવ્યું છે. ડભોઈની શ્રી એમ એચ દયારામ શારદા મંદિરનો વિદ્યાર્થી રાજ્યમાં ત્રીજો નંબર અને ડભોઈ કેન્દ્રમાં પ્રથમ નંબરે ઉત્તીર્ણ થયો છે. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ધોરણ દસના જાહેર કરેલા પરિણામોમાં ડભોઈનું સડસઠ પોઈન્ટ બોતેર ટકા પરિણામ નોંધાયું છે. ત્યારે ડભોઈ નગરમાં આવેલી શ્રી એચ એમ દયારામ શારદા મંદિર હાઈસ્કૂલનું બાસઠ પોઈન્ટ ઓગણચાલીસ ટકા પરિણામ આવ્યું છે. પરંતુ આ સ્કૂલનો વિદ્યાર્થી આદિત્ય રાયજાદાએ નવ્વાણું પોઈન્ટ સત્તાણું પર્સન્ટાઇલ મેળવી રાજ્યમાં ત્રીજો ક્રમ અને ડભોઈ નગરમાં પ્રથમ ક્રમ મેળવ્યો છે અને નગર તેમજ શાળાનું ગૌરવ વધાર્યું છે.
હું આ ધોરણ દસ એસએસસી બે હજાર ચોવીસની પરીક્ષામાં નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર સાથે પાસ થયેલ છું અને હું સમગ્ર ડભોઈ પંથકમાં પ્રથમ ક્રમાંકે તથા સમગ્ર ગુજરાતમાં તૃતીય ક્રમાંકે પાસ થયેલ છું. તે બદલ હું મારી શાળાના શિક્ષકો કે જેમણે મને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું, મારી શાળાના આચાર્ય શ્રી યોગેશ સર અને ચાવડા સર કે જેમને ખૂબ જ સારી મને માર્ગદર્શન આપ્યું કે જેથી હું આટલું સારું રિઝલ્ટ લાવી શક્યો, અને સમગ્ર શિક્ષકો કે જેમણે મને ખૂબ સારું શિક્ષણ આપ્યું, તથા મારા માતા પિતા કે જે પોતે પણ એક શિક્ષક છે અને મને એ એ રીતનું શિક્ષણ આપ્યું કે જેથી હું આટલું સારું રિઝલ્ટ લાવી શક્યો. તેથી હું મારી સમગ્ર શાળા એમ એચ શારદા દયારામ મંદિરનો આભાર માનું છું.
આજરોજ માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી બોર્ડનું પરીક્ષાનું પરિણામ બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન જાહેર કરવામાં આવ્યું. ડભોઈ કેન્દ્રની અંદર ડભોઈ કેન્દ્રનું પરિણામ બે સડસઠ પોઈન્ટ બોતેર અને સમગ્ર બોર્ડનું પરિણામ બ્યાસી પોઈન્ટ છપ્પન આવેલું, જેમાં ડભોઈ કેન્દ્રમાં પ્રથમ આદિત્ય પરેશભાઈ રાયજાદા, જેને નવ્વાણું પોઈન્ટ સત્તાણું પીઆર મેળવી અને ડભોઈમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કર્યું છે. એના વાલી વિદ્યાર્થીને શાળા મંડ શાળા અને મંડળ તરફથી ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. વિદ્યાર્થી ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભેચ્છાઓ. શાળાનું પરિણામ બીજા વિદ્યાર્થીઓ કુલ ત્રણસો સત્યાવીસ વિદ્યાર્થીઓમાંથી બસો ને ચાર વિદ્યાર્થીઓ શ્રી એમ એચ દયારામ શારદા મંદિરના પાસ થયેલ છે અને શાળાનું પરિણામ બાસઠ પોઈન્ટ ઓગણચાલીસ આવેલ છે. મંડળ તરફથી શાળા પરિવારનો ખૂબ ખૂબ આભાર.
Uday Pandya, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.